ગુજસી ટોક કાયદા હેઠળ સુરતમાં સક્રિય એવી ગેંગો પર સુરત પોલીસ કમિશનર દ્વારા કાર્યવાહી કરાઈ હતી, જેમાં સુરત શહેરના કેટલાક નામચીન ગેંગના મુખિયાઓ, આરોપીઓ, તેમના સાગરીતોને ઝડપી પાડી પોલીસે જેલમાં નાખી દીધા છે. અને તેમાં પણ કુખ્યાત સજ્જુ કોઠારીની ક્રાઇમ બ્રાન્ચે તેના ઘરેથી ધરપકડ કરી હતી. તેમજ આરીફ મીંડી ગેંગના આરોપીઓની પણ ધરપકડ કર્યા બાદ તેઓ લાજપોર જેલમાં લઈ જવાયા હતા. તપાસ એજન્સી દ્વારા ચીફ જ્યુડિશિયલ કોર્ટમાં સજ્જુ કોઠારી અને આરીફ મીંડી ગેંગના આરોપીઓને જેલ ટ્રાન્સફર કરવા માટે અરજી કરાઈ હતી, જેને કોર્ટે ગ્રાહ્ય રાખી છે.
સુરતમાં અનેક માથાભારે ગેંગ ચલાવનારો સામે પોલીસ કમિશનરે ગુજસી ટોકનું હથિયાર ઉગામ્યું હતું. જો કે જેલમાં રહેલી ગેંગો જેલમાંથી પણ ગેંગ ઓપરેટ કરી શકે છે તેવી તપાસ એજન્સી દ્વારા મુખ્ય ન્યાયાધીશ વી કે વ્યાસની કોર્ટમાં અરજી કરાઈ છે. અરજીમાં ગુજસી ટોકના આરોપીઓ એક જ જેલમાં હોવાને કારણે ત્યાંથી તેઓ પોતાનું નેટવર્ક સક્રિય રાખી શકે છે તેવી શંકા હતી, જેથી ગુજસી ટોકના આરોપી સજ્જુ કોઠારી અને આરીફ મીંડી ગેંગના આરોપીઓને સુરત જિલ્લાની બહારની કોર્ટમાં જેલ ટ્રાન્સફર કરાય તેવી અરજી કરાઈ છે. સુરતની જ લાજપોર જેલમાં આરોપીઓ હોવાને કારણે પોતાના મળતિયાઓ સાથે જેલમાં રહીને પણ સક્રિયતાથી ગુનાખોરીની પ્રવૃત્તિ કરી શકે તેવી શંકા હતી. સજ્જુ કોઠારીના જેલ ટ્રાન્સફરની અરજી સ્વીકારાઈ હતી. આરીફ મીંડીની ગેંગમાં આરીફ મીંડીની ઉંમર વધુ હોવાને કારણે તેની જેલ ટ્રાન્સફર કરવાની અરજી ફગાવી દેવાઈ છે, પરંતુ તેની ગેંગના અન્ય આરોપીઓને જેલ ટ્રાન્સફર કરવા માટે હુકમ કરાયો છે. જેલના આઈજી ગુજસી ટોકના માથાભારે આરોપીઓને કઈ જેલમાં મોકલવો તેનો નિર્ણય કરશે. કોર્ટે હુકમ કર્યો છે કે સાત દિવસમાં જેલ કસ્ટડી ટ્રાન્સફર કરવાની રહેશે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.